DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાની છાણી કેનાલમાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવતા પોલીસે આ અંગે આગળની તપાસ હાથ ધરી છે. ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો કે પાણીમાં એક મૃતદેહ છે, જેથી ફાયર બ્રિગેડના જવાનોએ સ્થળ પર પહોંચી મૃતદેહને બહાર કાઢ્યો હતો. આ સમગ્ર બનાવે પોલીસને જાણ કરવામાં આવતા મૃતદેહની ઓળખ છતી કરવા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કેવું થયું? હાથ ખસકે નહીં હોય એ. આગળ લો ઓલી બાજુ.
વડીવાડી ફાયર સ્ટેશન પર કોલ મળ્યો, ભાઈ કેનલમાં બોડી સાયફર આગળ તરે છે. તો અમે ઘટના સ્થળે આવીને જોયું તો બોડી તદ્દન ફૂલીને એકદમ ખોવાઈ ગયેલી હતી અને એને ક્રેન દ્વારા બાંધીને બહાર કાઢી છે.
કેટલા વાગે કોલ મળ્યો હતો?
11:45 જેવો.
ડેડ બોડી બહાર કાઢી લેવામાં આવી છે.
હા, ડેડ બોડી.